નમસ્કાર મિત્રો, હું છું આકાશ અને તમે જોઈ રહ્યા છો બ્રેકિંગ ન્યૂઝ યુટ્યુબ ચેનલ. આજે ગુજરાતના રાજકારણમાં એક એવી ખળભળાટ મચાવનારી વાત લઈને આવ્યો છું, જેને સાંભળ્યા પછી તમે કહેશો, આ તો કોઈ રાજકીય થ્રિલર કરતાં ઓછું નથી. જી હા મિત્રો, આજે વાત છે બે એવા ચહેરાઓની જો ક્યારે ભાજપના સામે લડી રહ્યા હતા અને આજે ભાજપની અંદર બેઠા છે. પણ સવાલ એ છે, શું કારણ હતું કે Hardik Patel અને Alpesh Thakor જેવા બે મોટા નેતાઓને નવા મંત્રીમંડળમાં સ્થાન જ ન મળ્યું? શું કોઈ આંતરિક રાજકારણ છે કે પછી ભાજપનો એક વિચારીને લેવામાં આવેલું રાજકીય પ્લાન છે? ચાલો મિત્રો, આખી કહાનીને એક પછી એક લેયરમાં ખોલીએ. શુક્રવારની સવાર, રાજ્યની રાજધાની ગાંધીનગરમાં મહાત્મા મંદિર પાસે કડકડતી સુરક્ષા, પોલીસની લાઈન, પાર્ટીના ધ્વજ, ઉત્સાહથી ભરેલા કાર્યકરો અને વચ્ચે એક મોટો મંચ, જ્યાં થવા જઈ રહ્યું હતું ગુજરાતના નવા મંત્રીમંડળનું શપથ ગ્રહણ. રાજ્યના મુખ્યમંત્રી, ઉપમુખ્યમંત્રી અને નવા 21 મંત્રીઓ શપથ લેવા તૈયાર હતા અને આખા ગુજરાતના રાજકીય સર્કલમાં એક જ ચર્ચા હતી, શું Alpesh Thakor અને હાર્દિક પટેલનું નામ આ યાદીમાં હશે? પરંતુ મિત્રો, જ્યારે નામ જાહેર થયા ત્યાં જ એક મોટો ધમાકો થયો. બંને યુવા નેતાઓનું નામ લિસ્ટમાંથી ગાયબ હતા. સવાલ એ હતો કે જે લોકો ભાજપમાં આવ્યા, જે લોકો ભાજપની વિજય યાત્રામાં ખભે ખભો મિલાવ્યા, તેમને આજે આ મોટી તક કેમ ન મળી? શું ભાજપે તેમને સાઇડલાઇન કરી દીધા કે પછી આ કોઈ મોટી રાજકીય વ્યૂહરચના છે, જેની રમત હવે ધીરે ધીરે ખુલવાની છે? સૌપ્રથમ વાત કરીએ તો અલ્પેશ ઠાકોરની. એક સમયનો ઠાકોર આર્મીનો ચહેરો કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા અને ગાંધીનગર દક્ષિણ બેઠક પરથી જીત મેળવી. બહુ ચર્ચા હતી કે આ વખતે તેઓને મંત્રીમંડળમાં સ્થાન મળી રહેશે. બીજી તરફ Hardik Patel, પાટીદાર આંદોલનનો ચહેરો. એક સમય હતો જ્યાં તેમના નામની ગુજરાતની રાજકીય ગલીઓ ધ્રુજી ઉઠી હતી અને આજે Hardik Patel ભાજપના ધારાસભ્ય છે, પણ મંત્રી નથી. શું એ જ ભાજપની પોલિસી છે, જે લડ્યા તેમને હાલ સુધી રાહ જોવી પડશે? આ સવાલ માત્ર રાજકીય નથી, આ એક સંદેશ છે. એક એવો સંદેશ જે ભાજપની અંદર અને બહાર બંને જગ્યાએ સ્પષ્ટ રીતે સંભળાઈ રહ્યો છે. ભાજપમાં સ્થાન મેળવવું સહેલું નથી. ભૂતકાળ ભૂલવો પડે, શિસ્તમાં રહેવું પડે ને સૌથી મહત્વનું, સમયની રાહ જોવી પડે. બીબીસી ગુજરાતીએ રાજકીય નિષ્ણાત જગદીશ આચાર્યનો અભિપ્રાય જાણ્યો. તેમનું કહેવું હતું, ભાજપે સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે હાર્દિક અને અલ્પેશ હાલ માત્ર ધારાસભ્ય છે, મંત્રી નહીં. અર્થાત પાર્ટી તેમને કહે છે, તમારી લાયકાતનું પરીક્ષણ હજી બાકી છે. જગદીશ આચાર્યનું આ વાક્ય આજે ગુજરાતની રાજકીય હવા ફેરવી ગયું છે.
બીજા રાજકીય વિશ્લેષક કૌશિક મહેતાએ કહ્યું, ભાજપે ક્યારે આ બંને નેતાઓને મંત્રીમંડળમાં લેવાનું વિચાર્યું જ નહીં. કૌશિક મહેતાના આ શબ્દોમાં છુપાયેલો અર્થ શું છે? શું ભાજપમાં એ માન્યતા બની ગઈ છે કે ભાજપ સામે લડ્યા હોય તેમને મંત્રી પદ ક્યારેય નહીં મળે? જો હા, તો શું ભાજપ પોતાના ભૂતપૂર્વ વિરોધીઓને ક્યારે દિલથી સ્વીકારી શકશે ખરા? મિત્રો, રાજકારણમાં એ એવી રમત છે જ્યાં સમય બધું જ નક્કી કરે છે. એક સમય એવો હતો જ્યારે હાર્દિક પટેલની રેલીમાં લાખો લોકો ઉમટી પડતા હતા અને આજે એ જ Hardik Patel કહે છે, મને મંત્રીપદ ન મળ્યું એ સારું થયું, હવે હું મારા મત વિસ્તારમાં વધુ સમય આપી શકીશ. કેટલો મોટો ફેર છે ને? આજ તો છે રાજકારણનું સત્ય. અહીં શબ્દો બદલાય છે, સ્થાનો પણ બદલાય છે, પણ સસ્પેન્સ ક્યારેય ખતમ થતું નથી. હવે સવાલ એ પણ છે, ભાજપે આ નિર્ણયથી કઈ રીતે પોતાના કાર્યકરોને સંદેશો આપ્યો છે? વરિષ્ઠ પત્રકાર હરેશ ઝાલાના શબ્દોમાં કહીએ, જો ભાજપે આ બંને નેતાઓને મંત્રી બનાવ્યા હોત તો પક્ષના નિષ્ઠાવાન કાર્યકરોમાં નારાજગી ફેલાત. ભાજપે પોતાના જૂના કાર્યકરોને ખુશ રાખવા માટે નવા ચહેરાઓને અટકાવ્યા છે. એટલે કહી શકાય કે આ રાજકીય નિર્ણય માત્ર મંત્રી પદની લિસ્ટ નહીં, એક આંતરિક સંદેશ છે. ભાજપમાં સૌથી મોટું પદ છે વિશ્વાસ. પરંતુ મિત્રો, હવે આગળ શું? શું Hardik Patel અને Alpesh Thakor હવે પોતાના રાજકારણની નવી દિશા શોધશે કે પછી આ સાઇડલાઇન થવાની શરૂઆત છે? તેમની રાજકીય સફરની ધીમે ધીમે પૂર્તિ થશે કે શું થશે આગળ? આ પ્રશ્ન ત્યારે વધુ ગંભીર બને છે જ્યારે આપણી રાજકીય સમયરેખા જોઈએ, કારણ કે ગુજરાતમાં આગામી સમયમાં 2 વર્ષમાં ફરી વિધાનસભાની તૈયારી છે અને ત્યારબાદ ફરી લોકસભાની ચૂંટણી આવી રહી છે. જો આ બંને નેતાઓને હવે સ્થાન મળ્યું નથી તો ભવિષ્યમાં શું તેમને વધુ પાછળ ધકેલી દેવામાં આવશે? Alpesh Thakor એક ખૂબ જ સંયમિત નિવેદન આપ્યું, પાર્ટી જે નિર્ણય કર્યો છે તે યોગ્ય છે, હું શુભકામના આપું છું. આ શબ્દોમાં ઘણું છુપાયેલું છે. શાંતિની આ છાલ નીચે કદાચ એક રાજકીય આગ છે જે યોગ્ય સમયે ભભૂકી ઉઠશે. હાર્દિક પટેલે કહ્યું, ગૃહમંત્રી અને મુખ્યમંત્રી અમદાવાદના જિલ્લામાંથી આવે છે, મને સમય મળ્યો છે મારા વિસ્તાર માટે કામ કરવાનો. એક વાક્યમાં સિમ્પ્લિસિટી છે, પરંતુ અંદર એક તીખાશ પણ છે. કોઈ કહે છે હાર્દિક હજુ રાજકીય મેથેમેટિક્સ શીખી ગયો છે, તો કોઈ કહે છે ભાજપ તેને ધીમે ધીમે ટેમ કરે છે. આ બંને નેતાઓની સફર જોઈને એવું લાગે છે કે ભાજપે તેમને એક રાજકીય લર્નિંગ પીરિયડમાં મોકલ્યા છે. એક એવો સમયગાળો જ્યાં તેમને પોતાને સાબિત કરવાના છે, પક્ષની શિસ્તમાં રહેવાનું અને મહત્વનું ભૂતકાળની છાયાઓ ભૂલવી છે. મિત્રો, અહીં એક રસપ્રદ તથ્ય છે. Hardik Patel અને Alpesh Thakor બંને પોતાના બળે ચૂંટણી જીતીને નથી આવ્યા. ભાજપની સંગઠિત શક્તિ, ચેનલાઇઝ્ડ સપોર્ટ અને મજબૂત ગ્રાઉન્ડ મશીનરીએ તેમને જીતાડ્યા છે. અને એ જ કારણ છે કે ભાજપે તેમને કહ્યું છે, તમે હજુ સુધી પક્ષના દેવાની લાયકાત ભરી નથી. શું આ છે ભાજપની એ જ પ્લાનિંગ કે પહેલાં તમે સાબિત કરો, પછી જ તમને ઊંચું સ્થાન મળશે? સોશિયલ મીડિયામાં પણ ભારે મુદ્દે ચર્ચા છે. કોઈ કહે છે ભાજપને ન્યાય કર્યો છે, તો કોઈ કહે છે આ નિર્ણય રાજકીય બદલો છે. એક યુટ્યુબ યુઝર લખે છે, જેના ખભે ક્યારેય વિરોધના ધ્વજ હતા, એ જ હવે ભાજપના કાફલામાં છે, પણ મંત્રીમંડળ સુધી પહોંચી શક્યા નહીં. આ લખાણ જ આખી કહાની કહી જાય છે. પરંતુ રાજકારણમાં અંત નથી હોતો. આજે જે બહાર છે, કાલે અંદર હોઈ શકે છે અને આજે જે અંદર છે, કાલે બહાર પણ થઈ શકે છે. ગુજરાતની રાજકીય ગલીઓમાં એક જ ચર્ચા છે, આ નિર્ણયથી ભાજપે પોતાનો મેસેજ આપ્યો છે કે પાર્ટી હવે પહેલું, વ્યક્તિ પછી. હવે જુઓ, હર્ષ સંઘવીએ ઉપમુખ્યમંત્રી તરીકે શપથ લીધા, રીવાબા જાડેજા જેવા નવા ચહેરાઓની તક મળી, એટલે ભાજપે યુવાનોને અવસર આપ્યો છે, પણ પસંદગી પોતાના શિસ્તબદ્ધ વર્ગમાંથી કરી છે. અને આજે ભાજપનો શાશ્વત સિદ્ધાંત, પાર્ટી પર વિશ્વાસ રાખો, તમારો સમય આવશે. પરંતુ સવાલ એ છે કે શું Hardik Patel અને Alpesh Thakor હવે રાહ જોશે કે પછી કોઈ નવી રાજકીય ચાલ ચાલશે? શું બંને ફરીથી પોતાના બળે કંઈ મોટું કરશે કે પછી તેમની રાજકીય સફર હવે ધીરે ધીરે પૂરી થવાની છે? નિષ્ણાતો કહે છે સમય બોલશે, પણ હાલ તેમની ઘડિયાળ અટકી ગઈ છે. ગુજરાતની રાજકીય ધરતી પર અનેક વખત એવા ચહેરાઓ ઊભા થયા છે જે શરૂઆતમાં ચમક્યા, પરંતુ ધીમે ધીમે અદૃશ્ય થઈ ગયા. શું હાર્દિક અને Alpesh Thakor પણ એ જ માર્ગે જઈ રહ્યા છે કે પછી કોઈ નવી રાજકીય વળાંક આવશે? હાલ માટે એટલું જ કહી શકાય કે ભાજપે ખૂબ જ વિચારપૂર્વકનો રાજકીય સંદેશો આપ્યો છે. અહીં ચહેરા બદલાય છે, પણ સિદ્ધાંતો ક્યારે નહીં. જે શિસ્તમાં રહે છે તે જ ચમકશે અને જે ભૂતકાળમાં બોજ સાથે આવશે તેમને સમય ધીમે ધીમે દૂર કરી દેશે. તો મિત્રો, તમે શું માનો છો? ભાજપે નિર્ણય રાજકીય સમીકરણોને સંતુલિત રાખવા માટે લીધો છે કે પછી આ છે પક્ષની અંદરની કોઈ અદૃશ્ય રમત? તમારા વિચારો કોમેન્ટમાં જરૂર લખજો. અને હા, જો તમે ગુજરાતની રાજકારણની અંદરની સત્ય ખબર સૌથી પહેલાં જાણવા માગો છો તો બ્રેકિંગ ન્યૂઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા ખુલાસા સાથે, ત્યાં સુધી આંખો ખુલ્લી રાખજો, કારણ કે ગુજરાતની રાજકારણમાં દરરોજ કંઈક નવું જ ફૂટે છે.